ફ્રેન્ડ્સ, કેરીનું આથણું બનાવવા માટે છે ને મેં અહીંયા કેરી લઈ લીધી છે અને કેરીને છે ને આવી રીતના ગોઠલા છે ને કાઢી નાખ્યા છે. અને હવે એને છે ને એને બે પાણી એકદમ સરસ રીતે આપણે ઘસીને ધોઈ નાખશું, કે જેથી એમાં ડસ્ટ કે આવી રીતના કંઈ ચોઈટું હોય ને તો એ નીકળી જાય એટલા માટે. તો ચલો હું પહેલાં બે પાણી ધોઈ નાખું. જો કેટલો બધો અંદર કચરો નીકળેલો હોય છે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, થોડીક વાર રાખ્યા ને એટલે કોરા થઈ ગયા, એટલે હવે આપણે પેનમાં લઈ લઈશું. તમારા ભીનાશ ઉપર હોય ને તો આવી રીતના છે ને કાપડથી તમારે કોરા કરી નાખવાના. હવે આમાં આપણે 1 ચમચી હળદર એડ કરશું અને 2 ચમચી નિમક. અને પછી સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. આપણે ઢાંકીને 24 કલાક માટે રાખી દેવાનું છે. અને વચ્ચે તમારે આજે મેં નાઇટમાં પલાળ્યું છે તો કાલે સવારે ફેરવીશ, બપોરે અને સાંજ સુધીમાં 3થી 4 વખત એને હલાવવાનું છે. તમે છે ને ફ્રેન્ડ્સ 500 ગ્રામ ગુંદા લઈ લીધા છે. આવી રીતના એકદમ ફ્રેશ અને મોટા લેવાના છે. અને અહીંયા મેં ગરમ પાણી કરવા માટે મૂકી દીધું છે. આપણે એને બાફવાના છે. તો એમાં અને છે ને આ ઉપરનું જે ટોપકા હોય છે ને એ સાથે જ તમારે લેવાના છે. તો હવે બાફવા માટે મૂકી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે વરાળે જ બાફવાના છે. આવી રીતે એને વરાળે આપણે બાફી લેશું. ફ્રેન્ડ્સ, ગુંદા એકદમ સરસ રીતે આપણે છે ને બફાઈ ગયા છે. જો આવી રીતના છે ને ચક્કુ મારવાનું, ઇઝીલી એમાં બેસી જાય, એટલે કે એકદમ સરસ રીતે બફાઈ ગયા હોય. તો હવે ગેસ ઓફ કરીને આપણે થોડી વાર માટે એમનેમ જ રહેવા દેશું. ફ્રેન્ડ્સ, તો થોડાક રો ટેમ્પરેચર પર આવે ને પછી એમાં છે ને આપણે 2 ચમચી નિમક એડ કરી દઈશું. 2 ચમચી નિમક અને 1 ચમચી હળદર એડ કરીને આવી રીતના ઉપર નીચે આપણે કરવાનું છે અને આને આપણે ઢાંકીને રાખી દેવાનું છે ફ્રેન્ડ્સ. તો આને આપણે 4 કલાક માટે આપણે ઢાંકીને રાખી દઈશું, 4થી 5 કલાક માટે. ફ્રેન્ડ્સ, પછી આ ગુંદામાં છે ને મેં એકદમ પેલા થઈ ગયા ને પછી મેં છે ને ખાટું પાણી જે કેરીનો મુરબો કરેલો હતો ને એનું ખાટું પાણી હતું, તો ખાટું પાણીમાં મેં પલાળી લીધા છે ફ્રેન્ડ્સ. અને આને આપણે 4થી 5 કલાક માટે પલળવા દઈશું. તો આને એકદમ સરસ રીતે આપણે ખાટું પાણી નાખીને પલાળવાના છે. તપેલું રાખશું, ચાયણી રાખશું અને 24 કલાક થઈ ગઈ છે તો હવે એને નિતારી લેશું. આવી રીતે ગુંદા નહીં પણ આપણે નિતારી લેશું.
તો બંનેને સાથે નિતારી લેશું આપણે. જુઓ તો આ રીતે છે ને કેરીને અને ગુંદાને બંનેને સૂકવી દેવાના છે પંખા નીચે. અને આને છે ને હું ઓવરનાઇટ રાખી સવારે જોઈ લઈશ કે રીતનું છે, પાણીનો ભાગ છે ને ન રહેવો જોઈએ. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ સરસ જીરું છે ને એ સુકાઈ ગઈ છે. આવી રીતના તમે પ્રેસ કરો ને તો છે ને પાણીનો ભાગ ન નીકળવો જોઈએ. એકદમ આ રીતના છે ને એકદમ કોરી થઈ જાય છે. આ રીતના પ્રેસ કરો ને તો તમારા હાથ છે ને પાણીવાળા ન થવા જોઈએ. જુઓ છે ને એ રીતના છે ને કોરી થઈ જાય એકદમ છે ને હાવ કોરી નહીં, નહીંતર છે ને તમારું હાથનું ચવડ થઈ જશે. અને ગુંદા પણ જો એકદમ સરસ થઈ ગયા છે. જો એમાં પણ પાણી નથી. જો તો બંને વસ્તુ થઈ ગઈ છે. હવે આપણે એનો મસાલો બનાવી લેશું. ફ્રેન્ડ્સ, પહેલાં મેં અહીંયા છે ને તેલ પણ ગરમ કરી લીધું છે અને આ ફ્રેશ ડબ્બામાંથી જ આપણે તેલ લેવાનું છે. તમે આમાં સરસિયું તેલ અથવા તો સિંગ તેલનો યુઝ કરી શકો છો. તો એને આપણે સાઈડમાં રાખી દઈશું અને હવે એક મિક્સી જાર લઈ લેશું. પહેલાં છે ને મેં અહીંયા સાકર લઈ લીધી છે. આમાં છે ને ખાટું મીઠું આથણું એકદમ સરસ બનશે, કારણ કે રાજાપુરી કેરી છે એટલે ખટાશ હોય છે. એટલે હું અહીંયા સાકર એડ કરું છું. તમે સાકર ન એડ કરવી હોય ને સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આને પહેલાં સાકરને દળી લેશું આપણે. આ રીતના સાકરને મેં દળી લીધી છે અને આ સાકર મેં છે ને 300 ગ્રામ લીધી છે. મસાલા માટે મેં અહીંયા રાઈના કુરિયા લઈ લીધા છે 200 ગ્રામ. જો તમારે બોળો ઓછો જોતો હોય ને તો તમે 150 ગ્રામ પણ લઈ શકો છો. 200 ગ્રામ આપણે લઈ લેવાના છે ધાણાના કુરિયા. હવે આ બેને છે ને, કારણ કે મારું મિક્સી જાર નાનું છે એટલે આ બેને પહેલાં આપણે પલ્સ મોડમાં કરવાનું છે. એકદમ ક્રશ નથી કરવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પલ્સ મોડમાં જ તમારે આને કરવાનું છે, કરકરું તમારે પીસવાનું છે. એમાં તમારે આથણું બનાવવું છે એ વાસણ લઈ લેવાનું છે અને એમાં આપણે એડ કરી દઈશું. તો જો આ રીતના છે ને રાખવાનું છે, આપણે કરકરું રાખવાનું છે, એકદમ એને ક્રશ નથી કરવાનું, પાવડર નથી કરવાનો. 100 ગ્રામ અહીંયા મેથીના કુરિયા અને અહીંયા આપણે 100 ગ્રામ વરિયાળી લઈ લેવાની છે. ચમચી તીખા લઈ લેવાના છે. હવે આને પણ આપણે પલ્સ મોડમાં જ ક્રશ કરવાનું છે. ખાંડ એડ કરી દઈશું. પ્રમાણે નિમક, અડધી ચમચી હળદર, અડધીથી પોણી ચમચી તમે એડ કરી શકો છો. 1/4 કપ હિંગ. હવે આપણે તેલ એડ કરી દઈશું.
અને આ બધા મસાલા લ્યો ને ફ્રેન્ડ્સ, એકદમ છે ને ફ્રેશ મસાલા જ આપણે નવા હોય ને એ જ લેવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. હવે સરસ રીતે મિક્સ કરી લેશું. તો એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે તેલ થોડું ગરમ છે ને એટલે આને છે ને ઠરવા દઉં છું, પછી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. નહીંતર કેવું થશે કે ગરમ હોય ને તો એ છે ને થોડોક એનો કલર ડાર્ક પડી જાય એટલા માટે. અહીંયા હું 2 કપ કાશ્મીરી લાલ મરચું લઉં છું, કારણ કે આ કાશ્મીરી લાલ મરચું છે ને એ કલરમાં હોય છે પણ તીખું નથી હોતું એટલા માટે. અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. અને પછી તમારે છે ને બધા મસાલા મિક્સ કરીને ટેસ્ટ કરી લેવાનું કે કેવું તમને લાગે છે, કે ખારું કે મીઠું કે કંઈ નાખવું પડે તો તમે એડ કરી શકો છો. એકદમ સરસ રેડી થઈ ગયો છે. હવે એમાં આપણે કેરીના કટકા એડ કરતા જશું અને મિક્સ કરતા જશું. અને ગુંદા પણ એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો બોળો આ રીતના જે 2 કિલો કેરી હોય તો તમને જે મેં બોળાનું માપ કીધું એ પરફેક્ટ માપ એમાં રહેશે. અને હવે આને છે ને એક દિવસ તમારે આવી રીતના કાથરોટમાં જ કે ગમે એ વાસણમાં તમે કર્યું હોય ને એમાં જ રાખવાનું છે. અને ઢાંકીને રાખી દઈશું. અને અડધો લીટર મેં ગરમ કર્યું હતું ને તો એમાં આટલું તેલ બચ્યું છે, તો આ પાછા જ્યારે બરણીમાં ભરશું ત્યારે પણ આપણે એડ કરવું જોશે. હવે આને એક દિવસ માટે આપણે ઢાંકીને રાખી દઈશું.